વાત કરીએ rajkotની તો rajkot શહેરમાં દીપડો દેખાયો. rajkotમાં દીપડાની દહેશત. કાલાવડ રોડ પર દીપડો દેખાયો. RPJ હોટલ પાસે દીપડો દેખાયો હતો. 1 તારીખે RPJ હોટલ પાસે દીપડો દેખાયો તો દીપડો CCTV કેમેરામાં કેદ થયો. છેલ્લા કેટલાક દિવસથી સતત rajkot અને rajkotની આસપાસના વિસ્તારોમાં દીપડાના આટાફેરાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. વધુ એકવાર rajkot શહેરમાં દીપડો જોવા મળ્યો. હાલમાં આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો rajkotના છે. ZEE 24 Kalak આપના સુધી આ એક્સક્લુઝિવ દ્રશ્યો પહોંચાડી રહ્યું છે. rajkot શહેરમાં દીપડો દેખાયો. rajkotમાં દીપડાની દહેશત સતત વધી રહી છે. rajkot યુનિવર્સિટી વિસ્તારમાં પણ દીપડો જોવા મળ્યો હતો. ત્યારબાદ યુનિવર્સિટીમાં સાંજ બાદ લોકોની એકલા અવરજવર પર પણ રોક લગાવવામાં આવી હતી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ દવે પાસેથી. ગૌરવ, પાછલા કેટલાક દિવસમાં rajkotમાં સતત દીપડો દેખાઈ રહ્યો છે. વધુ એકવાર દીપડાના આટાફેરાના દ્રશ્યો સામે આવ્યા. કાલાવડ રોડ પર પણ દીપડો જોવા મળ્યો. શું માહિતી?
ચોક્કસ જ વત્સલ, rajkot શહેર અને rajkot શહેરના ગ્રામ્ય વિસ્તારની અંદર છેલ્લા 15 દિવસથી દીપડા હોવાના સમાચાર છે તે સામે આવતા હતા, પરંતુ માત્ર તેમના ફિંગરપ્રિન્ટ છે તે જ જોવા મળતા હતા. ફૂટપ્રિન્ટના આધારે જ વન વિભાગ છે કે તે કાર્યવાહી છે તે હાથ ધરતી હતી, પરંતુ rajkotમાં દીપડાની દહેશત છે તે સતત જોવા મળી રહી છે. શહેરના કાલાવડ રોડ પર દીપડો છે તે દેખાયા હોવાના CCTV ફૂટેજ છે તે સામે આવ્યા છે. 1 જાન્યુઆરીના મોડી રાત્રિના RPJ હોટલ પાસે દીપડો પસાર થતો હોય તે પ્રકારના CCTV ફૂટેજ છે તે સામે આવ્યા છે. અને કાલાવડ રોડ કે જે હાર સમૂહ વિસ્તાર છે ત્યાં મોટી સંખ્યામાં લોકો વસવાટ કરે છે. માનવ વસ્તીમાં હવે દીપડો છે તે ધસી આવ્યો છે. રાત્રિના સમયે આવ્યો હતો, પરંતુ ક્યાંક લોકોની અંદર ફફડાટ છે તે આ દીપડાને કારણે છેલ્લા ઘણા સમયથી જોવા મળી રહ્યો છે. વન વિભાગ દ્વારા દીપડાને પકડવા માટે તેના અલગ અલગ પાંજરાઓ છે તે મૂકવામાં આવી રહ્યા છે. તેની અંદર કાલાવડ રોડ સહિત યુનિવર્સિટી, મુંજકા, કૃષ્ણનગર, કણકોટ સહિતના વિસ્તારોની અંદર પાંજરા છે તે મૂકવામાં આવ્યા છે, પરંતુ દીપડો છે તે પાંજરાની અંદર પકડાતો નથી અને તેને કારણે લોકોમાં ફફડાટ જોવા મળી છે.
બિલકુલ, માહિતી બદલ આભાર. તો rajkotમાં સતત દીપડાના આટાફેરા. વધુ એકવાર કાલાવડ રોડ પર દીપડો જોવા મળ્યો. વન વિભાગ દ્વારા પણ સતત દીપડાને પકડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પાંજરા ગોઠવવામાં આવી રહ્યા છે, પરંતુ દીપડો પાંજરે પૂરવામાં સફળતા નથી મળી રહી. સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર.